પ્લેન ક્રેશ અંગે સાંસદ પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. કહ્યું કે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અમારા વિજયભાઈ હતા. રાજ્યસભા કે સંગઠનમાં સાથે કામ કરવાનો મોકો મળ્યો હતો. ન સ્વીકારી શકાય તેવો આ આઘાત છે. પરિવારજનોને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે. વિજયભાઈ સાથે અન્ય લોકો મૃત્યુ પામ્યા તેમને પણ ભગવાન શાંતિ આપે તેવું પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું. મહત્વનું છે કે પ્લેનમાં સવાર 141ના મોત થયા છે, જેમાં ક્રૂ મેમ્બર અને પાયલટ સહિતના પણ મોતને ભેટ્યા છે. પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે આ સહન ન થાય એવો આઘાત છે.
રામ રામ. અત્યંત દુઃખદ ઘટના વિમાન પતનની જે થઈ છે એ દિવંગત આત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે. આ ભયાનક દુર્ઘટનાની અંદર અમારી ભારતીય જનતા પાર્ટીના એક સેનાપતિ જેવો માણસ વિજયભાઈ આજ પ્લેનની અંદર હતા. અત્યંત આકસ્મિક રીતે બનેલી ઘટનાને કારણે માનસિક રીતે સ્વીકારી ન શકાય એવો સદમો વ્યક્તિગત રીતે અમે અનુભવી રહ્યા છીએ. એમના પરિવારજનોને પરમ કૃપાળુ પરમાત્મા આ કપરું દુઃખ સહન કરવાની ધીરજ અને બળ આપે. વિજયભાઈની સાથે અન્ય સૌ સહયાત્રીઓ જે આમાં ભોગ બન્યા છે એ તમામને માટે અંતરના ઊંડાણથી દિલસોજી અને શ્રદ્ધાંજલિ પાઠવું છું. રામ રામ. અત્યંત.